મહિલા ઉમેદવારે મતદારોને એક એવું વચન આપ્યું છે જે સાંભળીને તમે હસી પડશો. નમસ્કાર દર્શક મિત્રો, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી થવાની છે હવે અને બધા ઉમેદવારો પોતપોતાની તૈયારીમાં પડ્યા છે, પરંતુ અમુક વખત ઉમેદવારો એવા એવા વચનો આપી દે કે જે સાવ ઘણી વખત બકવાસ પણ હોય અને રમૂજ પણ ઊભું ઊભા કરનારા હોય છે. હવે મહારાષ્ટ્રના ચંદ્રપુરમાં એક મહિલા ઉમેદવારે મતદારોને એક એવું વચન આપ્યું છે જે સાંભળીને તમે હસી પડશો. તમને પણ એમ થશે કે આવું તો કંઈ હોય. હવે આ મહિલાએ એમ કીધું છે કે જો હું આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી જીતીશ તો રેશન કાર્ડ પર જેમ અનાજ મળે છે એમ વિસ્કી અને બિયર પણ લોકોને સસ્તા ભાવે આપીશ. મારા જે સાંસદ તરીકેનું જે ગ્રાન્ટ આવે એમાંથી હું લોકોને વિસ્કીને દારૂ આપીશ, એવી આ મહિલાએ વાત કરી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, મહારાષ્ટ્રમાં ચંદ્રપુર કરીને લોકસભા બેઠક છે, ત્યાં આગળ ઓલ ઇન્ડિયા હ્યુમેનિટી પાર્ટીના એક ઉમેદવાર છે જેમનું નામ છે વનિતા રાઉત. હવે આ વનિતા રાઉતે એક એવી જાહેરાત કરી છે જે સોશિયલ મીડિયામાં ભારે ચર્ચા જગાવી છે. હવે વનિતા રાઉતે એમ કીધું કે જેવી રીતના રેશન કાર્ડ પર ખાંડ, તેલ, સોજી, ચણાની દાળ એવું બધું મળે છે, તો એની સાથે વિસ્કી અને બિયર પણ મળવા જોઈએ અને તે પણ સસ્તા દરે. એમણે એમ કીધું કે જો હું આ લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીમાં જીતીશ અને જો હું સાંસદ બનીશ તો મને જે ગ્રાન્ટ મળશે એમાંથી હું લોકોને સારી ક્વોલિટીવાળો સસ્તા ભાવનો વિસ્કી અને બિયર પૂરો પાડીશ. હવે દર્શક મિત્રો, તમને એક વાત સમજાવીએ કે ભાઈ કોઈ પણ જે સાંસદ હોય, લોકસભા સાંસદ, એમને કેન્દ્ર સરકાર દર વર્ષે પાંચ કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવે, એટલે એમનો જે વિસ્તાર હોય એમાં ડેવલપમેન્ટના જે કામ કરવાના હોય એના માટે દરેક સાંસદને વર્ષે પાંચ કરોડ અને દરેક જે સાંસદ છે એની પાંચ વર્ષની ટર્મ હોય, એટલે પાંચ વર્ષની અંદર એક સાંસદને પચીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મળે. હવે ગ્રાન્ટ જ્યારે મળે ત્યારે સાંસદ કંઈ પોતાની મનમરજીથી એ ફંડ ફાળવી નથી શકતા. એના માટે આયોજન પંચને રજૂઆત કરવી પડે કે મારે આ વિસ્તારમાં આ કામ કરવાના છે, અને આયોજન પંચ કહે પછી જ એ કામ મંજૂર થાય અને એ પછી એ વિસ્તારની અંદર એ ગ્રાન્ટ ફાળવવામાં આવે. એટલે સીધે સીધું એની મનસૂફી પર, સાંસદની મનસૂફી પર થતા નથી. અને એ આ જે ગ્રાન્ટ હોય એના પણ ઘણા બધા ક્રાઇટેરિયા છે. એટલે આવું દારૂ બિયર ફાળવવાનું એના માટે ગ્રાન્ટ મળતી હોતી નથી. પરંતુ ઉમેદવારો ચૂંટણીમાં ઊભા રહે ત્યારે કોઈ પણ જાતના લવારા કરી દેતા હોય છે. પરંતુ અત્યારે તો લોકોને સોશિયલ મીડિયા પર મજા પડી રહી છે કે કોઈ એક મહિલાએ દારૂ પીવાની વાત કરી છે. સાથે સાથે એણે વનિતા રાઉતે એમ કીધું કે ભાઈ, સમાજને દારૂ પીવાથી વંચિત રાખવો એ બહુ ખોટી વાત છે. લોકોને દારૂ પીવાનું ગમે છે તો દારૂ પીવા દેવો જોઈએ, એવો આ મહિલાનો મત છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.